કૃષ્ણ કનૈયા લાલ કી જય. કોણ મને વ્રજભૂમિના દર્શને લઈ જાય રે? કોણ મને વ્રજભૂમિના દર્શને લઈ જાય રે? કોણ મને વ્રજ રજમાં લોટવા લઈ જાય રે? કોણ મને વ્રજભૂમિના દર્શને લઈ જાય રે? દાન ગલી માન ગલી પ્રીતમ ગલી કુંજ ગલી, કોણ મને શ્યામ ગલીના ચોકમાં લઈ જાય રે? કોણ મને વ્રજભૂમિના દર્શને લઈ જાય રે? રામ ઘાટ શ્યામ ઘાટ ઠકરાણી ઘાટ વલ્લભ ઘાટ, કોણ મને Yamunaji ના પાન કરવા લઈ જાય રે? કોણ મને વ્રજભૂમિના દર્શને લઈ જાય રે? ગિરિરાજમાં ગિરિવરધારી ગોકુલનાથજીમાં સુખકાર, કોણ મને ગિરિરાજના ચરણોમાં લઈ જાય રે? કોણ મને વ્રજભૂમિના દર્શને લઈ જાય રે? મધુવન તાલવન કામવન વૃંદાવન, કોણ મને મહાવનના દર્શને લઈ જાય? કોણ મને વ્રજભૂમિના દર્શને લઈ જાય રે? શ્રી કુંજ મધુકુંજ લક્ષ્મી કુંજ તુલસી કુંજ, કોણ મને સેવા કુંજના દર્શને લઈ જાય રે? કોણ મને વ્રજભૂમિના દર્શને લઈ જાય રે? અંતરનું અજવાળું સતસંગથી થાય રે, વલ્લભ કૃપાથી ને એકાદશીના વ્રતથી, કોઈ મને વૈષ્ણવોનો સંગ મળી જાય રે? કોઈ મને વૈષ્ણવોનો સંગ મળી જાય રે? કોણ મને વ્રજભૂમિના દર્શને લઈ જાય રે? કૃષ્ણ કનૈયા લાલ કી જય.